મહુવા તાલુકાના અમુક ગ્રામ્ય વિસ્તારોમાં કેનાલનું પાણી લાગુ ન પડતું હોય, જેને લઈને ખેડૂત આગેવાને રોષ વ્યક્ત કર્યો. ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમમાંથી કેટલાક તાલુકામાં ખેડૂતોને પિયત માટે પાણી આપવામાં આવે છે, ત્યારે આજે બપોરે 3 કલાકે ભરતસિંહ વાળા પાસેથી જાણવા મળતી વિગત અનુસાર મહુવા તાલુકાના અમુક ગ્રામ્ય વિસ્તારોમાં 1994ના સમય દરમિયાન જમીન સંપાદન કરવામાં આવ્યું હતું. આ વિસ્તારમાં હજુ પણ કેનાલનું પાણી આપવામાં ન આવતું હોવાથી ખેડૂત આગેવાન ભરતસિંહ વાળાએ પ્રતિક્રિયા આપીને રોષ વ્યક્ત કર્યો હતો.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આજે અમે શેત્રુંજી સિંચાઈ વિભાગે 1994માં અમારે જમણા કાંઠાના છેવાડાની જે જમીન સંપાદન કરીને કેનાલ બનાવી, એમાં તરેડી, સથરા, વાલાવાવ, ભાદરોડ અને વડલી સુધીના આશરે 200 જેટલા ખેડૂતોની જમીન પાણી આપવાની શરતે સંપાદન કરી હતી. પણ આજે 2024, 30 વર્ષ થવા આવ્યા, પણ એ 30 વર્ષમાં એને 1994થી આજ દિન સુધીમાં એ કેનાલમાં એક પણ ટીપું પાણી આપ્યું નથી. એટલે અમારી વર્ષોથી માંગણી છે કે કાં અમને એ શેત્રુંજી સિંચાઈ વિભાગ પાણી આપે અને કાં અમારી જમીન પરત આપે. એમાં અમે તરેડી ગામના 22 જેટલા ખેડૂત છીએ, એને તો એ વખતે જમીન સંપાદનના જે પૈસા આવે એ પણ નથી લીધા. પણ અત્યારે શેત્રુંજી સિંચાઈ વિભાગ નથી, આ 5 વર્ષથી એ જમીનનું કોઈ ક્યાં શેત્રુંજી છે શું છે એને કાંઈ ખબર નથી. 95% શેત્રુંજી સિંચાઈના અધિકારીઓને તો એ જ ખબર નથી કે આમાં કેનાલ શેત્રુંજી સિંચાઈ વિભાગે ક્યારે સંપાદન કરી અને ક્યારે કેનાલ બનાવી. એટલે આ શેત્રુંજી સિંચાઈ વિભાગના અધિકારી છે કે પાર્લરના, બ્યુટી પાર્લરના પાર્લરો છે દાઢી કરવાના, એ જ કાંઈ ખબર નથી. 50-50 લાખ લાખ રૂપિયાના પગાર ખાય અને એના ડિપાર્ટમેન્ટમાં આવતી હોય એ ચીજની ખબર ન હોય તો એ ગંભીર બાબત કહેવાય. સાથે સાથે અત્યારે જે શેત્રુંજી સિંચાઈ વિભાગ છે એ 2015થી અમારું સતત આંદોલન ચાલે ત્યારે થોડાક કટકે કટકે કામ કરે છે. પણ અત્યારે જમણા કાંઠા અને ડાબા કાંઠાની છેવાડાની જે 20-20 કિલોમીટરની કેનાલ છે એમાં 15-15થી 10-10 ફૂટ સુધીના ગાંડા બાવળ અને મોટા મોટા ઝાડા ઝાંખરા થઈ ગયા છે. માઇનોર અને મુખ્ય કેનાલો અને ધોરિયા અને વગેરે જે કેનાલ વિસ્તારમાં આવતું હોય એ બિસ્માર હાલતમાં છે, પણ એક પણ અધિકારીએ એની ક્યારેય વિઝિટ કરી નથી. એટલે અમારી ગંભીર ચેતવણી છે કે તમે હવે કામ શરૂ કરો. અને અત્યારે જ્યારે આખા ગુજરાતને ડેમ છલકાઈ ગયા અને ખેડૂતોને પાણી સિંચાઈ આપવાના શરૂ કરી દીધા, પણ શેત્રુજી સિંચાઈ વિભાગ હજી કુંભકર્ણની નિંદ્રામાં છે. આજને દિન સુધી ક્યારે પાણી છોડવું કે ક્યારે સલાહકારની મિટિંગ બોલાવવી એ કોઈને જાણ કરતા નથી. સલાહકારની મિટિંગ જ્યારે બોલાવી હોય તે કોઈને ખબર ન પડે એમ અમુક પ્રમુખોને વોટ્સએપમાં કે રાતે છેલ્લે ઘડીએ એક દિવસ અગાઉ જાણ કરે. એટલે આમાં આખી એક રમત હાલે છે સલાહકાર સમિતિની મિટિંગ બોલાવવામાં. એટલે એ જો એમાં ક્યાંય ગડબડ ગોટાળા કરશે તો આ સલાહકાર મિટિંગ સમિતિ છે એને રદ કરવી પડશે અને ખેડૂતોની માગણી પ્રમાણે જ્યારે જરૂર પડે ત્યારે પાણી છોડવા પડશે. અને આ અગાઉના જ્યારે જસવંત મહેતા, ભદ્રસિંહ, ધનજીભાઈ બાળદિયાન, કિરીટસિંહ ગોહિલને વગેરે જે નેતાઓ હતા ત્યારે છેવાડાના ખેડૂતોને 5-6 પાણ સુધી મળતું, એમાં છેક જમણા કાંઠામાં સતરા સુધી અને ડાબા કાંઠામાં અવાણી અને અકવાડા સુધી. એને બદલે અત્યારે એ પાણીમાં વારો તારો કરે છે. એટલે આ સલાહકાર સમિતિની મિટિંગમાં અધિકારીઓને અને અધ્યક્ષને અને નેતાઓને અમારી ખુલ્લી ચેતવણી છે કે જેટલા પાણ આગળને આપો એટલા જ પાણ છેવાડે આપવા જોઈએ, નકર આ વખતે હું શેત્રુજી ડેમનું પાણી છોડવા દેવા આવવાનો નથી. જે કરવું હોય એ કરી લે અને જે એને થવું કરવું હોય એ કરવા માંડે, પણ અમને પાણી તમામને એક જ સરકારનો નિયમ છે કે છેવાડાના માણસનું ધ્યાન રાખવું, તો છેવાડાના ખેડૂતોને શા માટે અડધા પાણી? એટલે એ એક ગંભીર પ્રશ્ન છે, એનો ઉકેલ લાવવો જોઈએ. અને 1994માં અમારી જે જમીન સંપાદન કરી એ અમને આ વર્ષે કાં પાણી આપે અને કાં અમને અમારી જમીન પરત આપે, નહીંતર પછી આ જ્યારે સલાહકારની મિટિંગ થાય ત્યારે જોયા જખા અને ચકમક જરા એવા પ્રોગ્રામો પણ થશે. અને શેત્રુજી સિંચાઈ વિભાગ છે એ આળસમાંથી ક્યારેય ઊભું થતો જ નથી, એને કામ કરવું નથી, બસ બેઠા બેઠા પગાર ખાવા છે. પણ આવનારા દિવસોમાં આંદોલન ફાટી નીકળે એવું થવાનું છે.